ઉત્તર ગુજરાતમાં મેડિકલ સિટી તરીકે પ્રખ્યાત એવા પાટણ શહેરમાં સચોટ નિદાન કરનાર એમડી ડોક્ટરો અને બહુ જેટલી હોય તેવા ઓપરેશન કરનારા સર્જન ડોક્ટર પાટણની તેમજ આસપાસના વિસ્તારની પ્રજાને રોગોમાં રાહત આપવાનું અને રોગમુક્ત કરવાનું કામ કરે છે. હમણાં જ ધ્યાનમાં આવેલા એક કિસ્સામાં પાટણના સિટી હોસ્પિટલ પાટણના નવયુવાન અને બહુ હોશિયાર સર્જન ડૉક્ટર હિતેશભાઈ પંચીવાલા દ્વારા એક મહિલા દર્દીને બચાવવા માટે હિંમત દાખવી રહેલા ઓપરેશન માટે લોકોની પ્રશંસા કરી હતી. કેસની વિગત એવી છે કે પાટણ જિલ્લાના દિયોદર તાલુકાના માનપુર ગામમાં ગીતાબેન રબારી ઉંમર વર્ષ 30ને પેટમાં ગંભીર પ્રકારની લોહીની ગાંઠ હતી અને તેણી ઘણા સમયથી પીડાતા હતા. મહેસાણા અને અમદાવાદના નિષ્ણાત ડૉક્ટર પાસેથી નિરાશ થયા બાદ પાટણ જ્યારે ડૉક્ટર હિતેશભાઈના ત્યાં બતાવવા આવ્યા ત્યારે ડૉક્ટરે ઓપરેશન કરી તૈયારી બતાવી અને દર્દીના સગા પણ તૈયાર થયા. આ લોહીની ગાંઠને મેડિકલ ભાષામાં હેમેજિયોન કહેવામાં આવે છે. તે સેન્ટીમીટર એટલે કે 30 સેન્ટીમીટર લાંબી હતી અને હોજરીથી નીકળી આખા પેટમાં ફેલાઈ હતી. જરા પણ ભૂલ થાય અને ફાટી જાય તો જાનનું જોખમ હતું. જો લોહી વહેવા માંડે તો દર્દીઓ ઓપરેશન ટેબલ પર જાન ગુમાવે છે. ત્યારે ડૉક્ટર પંચીવાલાએ કુશળતાપૂર્વક સફળ સર્જન કરી અને સર્જરી કરી અને ગીતાબેન રબારીને દર્દમુક્ત કર્યા હતા. ત્યારે દર્દીના સગાઓએ આવું જટિલ ઓપરેશન કરવા બદલ ડૉક્ટરનો આભાર માન્યો, તેમનું બહુમાન કર્યું તેમજ હોસ્પિટલના સ્ટાફને દર્દીઓ પેંડા ખવડાવી, મોઢું મીઠું કરાવીને આભાર વ્યક્ત કર્યો હતો.
આ ગીતાબેન કરીને પેશન્ટ છે, જેને પેટમાં મોટી લોહીની ગાંઠ હતી, જેને અમારી ભાષામાં હેમેન્જિયોમા કહેતા હોય. ગાંઠ એટલે છે કે આખું પેટ કવર કરતી એટલી મોટી ગાંઠ હતી. એટલે એ લોકો એના માટે ઘણી બધી જગ્યાએ બતાવ્યું, પણ બધા ડૉક્ટરે એમને ઓપરેશનની ના પાડી કે ગંભીરતા જોખમી ઓપરેશન છે, ઓપરેશન કરવામાં પેશન્ટને તકલીફ થઈ શકે છે. પછી પેશન્ટ અમારી પાસે આવ્યા અને અમે એમને હિંમત આપી કે કોઈ ચિંતા કર્યા વગર તમારું ઓપરેશન કરી ગાંઠ અમે તમને કાઢી આપીએ છે. અને આજે પેશન્ટ કમ્પ્લીટ ઓલ રાઇટ છે, બધું ખાઈ પી શકે છે અને ગાંઠ કમ્પ્લીટ સક્સેસફુલી નીકળી ગઈ છે.